તે મને વેચાણથી આપી દો હું તમને સારી કિંમત અપાવીશ ત્યારે સવિતાબેન અને તેમના પરિવારજનોએ મકાન ઊંચોતેર લાખ રૂપિયામાં વેચ્યું હતું હર્ષદે સવિતાબેનને કહ્યું હું લોન કરાવી તમને પૈસા આપી દઈશ હર્ષદે પોતાના મિત્ર રોહિત કુમાર દિનેશભાઈ જેશાનીના નામનો દસ્તાવેજ કરાવી સહી સિક્કા કરાવી દીધા હતા બાદમાં ચૌદ લાખ રૂપિયા આપી પરત અંગત કામ માટે બાર લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવી દીધા હતા બાદમાં લોનના હપ્તાના ભરતા બેંક દ્વારા મિલકત સીલ કરવા આવ્યા હતા ત્યારે સવિતાબેન અને તેમના પરિવારજનોએ પોતાની સાથે ઠગાઈ હોવાનું માલુમ પડ્યું હતું જેથી મેદરપુરા પોલીસ મથકમાં ફરિયાદ કરી હતી જેથી હર્ષદે પૈસા ચૂકવી આપવા બહેનગરી આપી હતી પરંતુ આજ દિન સુધી પૈસા ચૂકવ્યા નથી જેથી સવિતાબેન અને તેમના પરિવારજનોએ કલેક્ટર સમક્ષ ન્યાયની માંગ કરી છે અને તાત્કાલિક આ મામલે કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવે તેવી માંગ કરી છે હા મારું નામ મહેન વસાવા છે હું એક આદિવાસી આગેવાન છું આજે અમે કલેક્ટર સુરત કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે જેમાં હર્ષદ પ્રજાપતિ નામની વ્યક્તિએ વિધવા મહિલા સવિતાબેન પટેલનું જે ઘર હતું એ એ ઘરને ચીટિંગ કરી ને પોતાના મિત્ર રોહિતના નામે લઈ અને જે બી લોનના પૈસા આવ્યા તે એ પોતાના એકાઉન્ટમાં લઈ અને બે હજાર ઓગણીસથી લઈને અત્યાર સુધીમાં બેંકના પૈસા પણ ભર્યા નથી જેથી ઘર ઓક્શનમાં બેન્કવાળાએ કાઢ્યું હતું એટલે કે હરાજી કરવા કાઢ્યું હતું પરંતુ નામદાર હાઈકોર્ટે અમને સ્ટે આપ્યો અને આજે વિધવા મહિલા પોતાના ઘરે રહે છે પરંતુ આજ સાત દિન સુધી એ બેન્કના પૈસા પણ ભર્યા નથી ને હર્ષદ પ્રજાપતિ નામના ફાઇનાન્સર એ અમને મળવા પણ નથી આવતો તો યોગ્ય કલેક્ટરને અમે આજે એ રજૂઆત કરવા આવ્યા છે કે જે ફરસદ પ્રજાપતિ

અમે આપેલું ત્યાર પછી એણે એમ કીધું કે તમારે તમારું ઘર વેચવાનું હોય તો હું લેવા તૈયાર છું લાખની અંદર મંજૂર કર્યું ત્યાર પછી એણે એના ઘરનો દસ્તાવેજ કરી ને પછી એણે બેંકમાંથી લોન લઈ લીધી ને અત્યાર સુધીમાં આજની તારીખ સુધીમાં એને અમને પૈસા ચુકવ્યા નથી અમારી પાસે ચેકિંગ કર્યું હર્ષદભાઈ પ્રકાશભાઈ પ્રજાપતિ તમારી શું છે પરિવાર હવે એને યોગ્ય સજા થાય એ માગણી છે બીજાની સાથે આવું ચેટિંગ નહીં કર